તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આ બ્લોગ આપણે ખાસ એક kaduka ગયા હતા દર્શન કરવા, એ માટે બ્લોગનો આજ શરૂ કર્યો છે. કેમ કે બ્લોગ બહુ જ નાનો છે. આપણે ઘણા દિવસથી બ્લોગ બનાવેલો પણ કંઈ ચડાવ્યો નથી. તો આજે એમ થયું કે આજે તમે બ્લોગ જોઈ લો અને અમે થોડાક ચા પાણી બાણી પી લેવી. તો સરસ મજાનો બ્લોગ બનાવ્યો છે. આપણે kaduka દર્શન ગયા અને આજ આપણને આજે આજે દર્શન કરવા મળે છે નાગદેવતાના. અને તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો ને જોઈ આવો. ચાલો આપણે એક બે ક્લિપ ચડાવી છે, તો જોઈ લો. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય જાવનમાં. ફરી અમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આપણે પહોંચી ગયા છીએ kaduka. થંબનેલ ટાઇટલ જોઈને ખ્યાલ આવી જ ગયો છે. તો બધા જય ખેતલા આપવા લખવાનું ભૂલતા નહીં. આપણે જે પહોંચ્યા છીએ તો જો આર્યન ભાઈને તો લત લાવ્યા, પણ વિશુભાઈને એક નારિયેલ લાવ્યા છે. જો આપણે જે પહોંચ્યા છીએ ફાઇનલી એમની બજારમાં છીએ જો, અને જે દર્શન કરવા જવાનું બાકી છે. તો અમે જે પહોંચ્યા છીએ તો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તમને ત્યાં આ જાગતા છે ને ત્યાં નાગના દર્શન થશે તમને કાને ત્યાં, હા, રિયલમાં જોવા મળશે કાને.
હા, કેટલા આપણને દર્શન થશે. બ્લોકમાં આગળ બન્યા રહેજો.
ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, મજા આવશે આગળ. ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હજી ગેટ પાસે પહોંચ્યા છીએ. જો જો ફાઇનલી પહોંચી ગયા છીએ. તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. ચાલો આપણે અંદર જઈશું દર્શન કરવા. તો જો આ વિશુભાઈને દર્શન કરવા બેસી ગયા છે. વિશુભાઈ જે જે કરે છે.
ખેતલાઆપા ના દર્શન કરવા હોય તો.
તો બધા જોઈ લો, અહીંયા જાગતા ખેતલાઆપાના દર્શન થાય છે. અહીંયા તો જેને બાઇકમાં કઈ નહીં થાય.
જો અહીંયા ખેતલાઆપાના દર્શન કરી લેજો. જો કાને દર્શન કર્યા ને,
ખેતલાઆપાના દર્શન કર્યા. તમારે દર્શન કરવા હોય તો હાલો.
સરસ મજાના. જો ખેતલાઆપાના દર્શન કરી લીધા. જો આપણે દર્શન કરીને ગયા છીએ, બાર બજારમાં ગયા છે, બધી વસ્તુનું એવું મળે છે. જો આ જાય ઊભા છે. હજી ત્યાં કામકાજ ચાલુ છે એટલે આ સાઈડથી કઈ આવવા નથી દેતા. આપણે બધી વાર આવેલા છે, બીજી વાર આવ્યા છે, પણ બ્લોગ પહેલી વાર અહીંયા બનાવ્યો છે.
તો હેલો મિત્રો, તમે જોઈને વ્યાયા જશો અને તમને જોવાની મજા પણ આવી હશે. આપણે kaduka ગયા હતા, તમને બધાને સરસ મજાના દર્શન કરાવ્યા. તો ખાસ કરીને બધા કમેન્ટ કરજો તમને કેવો લાગ્યો આજનો અમારો બ્લોગ. સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, જે જય કડુકાવાળા દાદા લખજો, ખેતલા આપા લખી નાખજો કમેન્ટમાં. તો સારું, આ સાથે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. તો મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી બને, જય ચાઉનમાં.